કામરેજ નજીક આવેલા સેવણી ગામે ખેતરમાંથી પાણીની મોટરની ચોરી કરીને ભાગતા બે ચોરોને ખેડૂતોએ ખાનપુર ગામમાંથી પકડી પાડી મુંડન કરી નાખ્યું છે. ગામના લોકોએ બંને ચોરોને લોખંડ સાથે બાંધી વાળ અને મૂછ કાપી નાખી હતી. તસ્કરોએ જાહેરમાં ફટકારી કામરેજ પોલીસને સોંપી દેવામાં આવ્યા છે. કામરેજ પોલીસે જણાવ્યું હતું કે ઘટના શુક્રવારની હતી. કામરેજના સેવણી ગામે ધોળે દિવસે બે તસ્કરોએ ખેતરમાંથી પાણીની મોટરની ચોરી કરી ભાગતા હતા. જોકે ખેડૂતનું ધ્યાન પડતા તસ્કરોનો પીછો કરી નજીકના ખાનપુર ગામે લોકોની મદદથી બંને મોટર ચોરોને પાણીની મોટર સાથે રંગે હાથે ઝડપી પાડ્યા છે. રોષે ભરાયેલા લોકોએ સજા રૂપે લોખંડની એંગલ સાથે બાંધી બંનેનું જાહેરમાં મુંડન કરાવી નાખ્યું હતું, મૂછ પણ કઢાવી નાખી હતી. ત્યારબાદ લોકોએ બંનેને જાહેરમાં ફટકારી કામરેજ પોલીસને હવાલે કરી દીધા હતા. બંને ચોરો પાસેથી પાણીની મોટર મળી આવી છે. બંનેની તપાસમાં એકનું નામ પિયુષ સોમા, બીજાનું ઉમેશ કનુભાઈ હોવાનું જાણવા મળ્યું છે. ખેતરમાંથી પાણીની મોટર ચોરી કરવાના કેટલા ગુનામાં સંડોવાયેલા હોવાની અને ચોરીની મોટર ક્યાં વેચતા હોવાની પૂછપરછ બાકી છે. હાલ બંનેની અટકાયત કરી જરૂરી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.